BJPનો કાર્યકર્તા એમ કહેતા બી મને શરમ આવે
બીજેપીનો કાર્યકર્તા એમ કહેતા બી મને શરમ આવે છે.
છે કે આજે 5 વર્ષથી આ કોઈ બી કાર્યવાહી કરું કરું કરીને ચાલતું છે, પણ તે કંઈ કરતા નથી લોકો. ને 5 વર્ષથી અમે બદલાયા, બધા અરજી આપી, આ આપી. અહીંયાના લોકોનો બી જે જે લોકોએ પબ્લિકે સાથ આપવો છે તે પબ્લિક બી અડધા તો એવા છે કે ઘરમાં પડાઈ રહી. એ મેન એ કારણે એમ, બાકી ધારે તો અમે બધું કરી શકીએ. ને હવે આ કોર્ટ મેટરમાં જવાનું છે. આ પોલીસ સ્ટેશનમાં એક મૃત્યુ તો થઈ ગયું છે હમણાં આ વખતે શોર્ટ સર્કિટમાં બેનનું. હવે બીજા કેટલા માણસ મરી જવાના તેની રાહ જોઈ રહેલા છે. આ હમણાં તકલીફ એટલે સોલિડ બધા બધા જ માણસે નોકરી ધંધા આ તે કરવાનો, તો કંઈ જવાય નહીં.
અત્યારે કેટલી તકલીફ પડી રહી છે?
અહીંયાથી નીકળવાનો પેલું એ બીક લાગે. રાત્રે સ્કૂલ જવાનો હોય કોઈ છોકરાઓ એ માનીને બધાને જ ટ્રબલ છે. તો આ બિલ્ડિંગ એટલે એક પરમિનન્ટ સોલ્યુશન કરે એવું સરકારશ્રીને રજૂઆત.